જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. તો મિત્રો, આપણે લઈને આવીશું નવી જ ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે ને શું એનું નામ છે. હું મિત્રો, જો આ ગેમ છે જે પગેથી દડો ખાડામાં નાખવાનો, ઇનામ જીતો. તો આ બાજુ જો ખાડો છે અને આ લીટાની આ બાજુથી દડો નાખવાનો, આ રીતનું, આ રીતનું. અને જો એ ખાડામાં દડો ઊભો રહી જાય તો એ આપણો વિનર. અને આમાં વધારે વધારે વિનર બને એટલે એક વિનરને રૂપિયા પચાસ રૂપિયા આપવામાં આવશે. તો સમજી ગયા ને ગબા બધા? તો મિત્રો, આપણે આ ગેમમાં જો ભાગ લીધો છે આપણા ગબાભાઈ, આ બાજુ રવિભાઈ, ધવલભાઈ, રાજવીરભાઈ, જયેશભાઈ, ચિરાગભાઈ, નિકુલભાઈ, કાળુભાઈ, ઓલરાઉન્ડર બુધાભાઈ, હાર્દિકભાઈ, અક્ષયભાઈ અને અહીંયા આ બાજુ હતો ને મેહુલ, મેહુલભાઈ અને આ બાજુ ભોલાભાઈ અને હું પોતે, અને આ બાજુ આપણે આબા જબા ડબા આવી જાય.
જાય મે જાય.
આ જો આપણે હોતન બાઈક હો. તો આપણે પહેલા નંબરમાં આવ્યા છે જીતુભાઈ. જીતુભાઈ કરો ચાલુ, હાલો. વાહ જીતુભાઈ,
દબા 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 પચાસ રૂપિયા જીતી ગયા.
તો જીતુભાઈ ને ભાઈ જીઓ ગોલ થયો છે નહીં, તો હવે પછીનો આવશે બીજો નંબર. તો આપણે બીજા નંબરમાં આવ્યા છે ગબાભાઈ. ગબાભાઈ ધીમે કરીને મારો એટલે ગરી જશે. એ એ એ ગબા, તો ગબાભાઈ ને ભાઈ ફેલ જીઓ છે. તો હવે આવશે ત્રીજો નંબર ધવલભાઈ.
વાગ્યા હતા કેજો.
ચાલુ માં ચાલુ માં આવી જાઓ ધમલભાઈ. એ એ એ તો ધમલભાઈ ને કુંડા પાસે ના ગયો. તો હવે આવશે રવિભાઈ. રવિભાઈ કરીને ગોલ અલ્લે. તો હવે રવિભાઈ ને ભાઈ ફેલ ગયો છે. તો હવે ઓલરાઉન્ડર બુધાભાઈ.
ના તા વગાઈ.
વાહ બુધા,
બુધો નાખી દે છે લગભગ.
હલો બુધાભાઈ તો જઈ સહી નાખી દીધો. તો હવે આવશે જયેશભાઈ. ખાલી હવે અક્ષાનું મારવાનું છે. તો જયેશભાઈ ની ફેલ છે, તો ચિરાગભાઈ આવી જાઓ. તો ચિરાગભાઈ ને આ બાજુ ફેલ ગયો. તો આવી નિકુલભાઈ. તો નિકુલભાઈ ને ભાઈ ફેલ ગયું છે. તો હવે આવશે કાળો, આવી જા. એ હાર્દિક જતા રહો. તો આ બાજુ કાળુભાઈ ને ફેલ, આવી જાવ. એ બધા આમ જતો રહો. હવે એટલે આટલો બધો નો નખાય. આવી જાવ હાર્દિકભાઈ.
આવ્યો ભોયા ભાઈ.
એ કાલે કોક ગોલ કરજો. હા, આ રીતનો આવો જોઈએ દડો. તો દડો થોડોક કરો હો જીઓ.
ના જા વગર નો શું આવી
આવી જા. હાલ મેહુલ.
તું ના મારી હું મારી
હા મેહુલ.
રેવા દે નહીં મેળ
એ એ એ એ આ હા હા.
આઈ ભાઈ આવી જા.
તો મેહુલભાઈ ને બેલ આવી જાવ ભોલાભાઈ.
આયા હા.
ના ના ના, એમ નહીં,
આયા ખાધો
આમ જા ને રાજુ રે આજે ઘડી આવજે. અક્ષય એલા કોક કરજો ગોળ.
આપણે સિવાય કોઈ ના
વાહ, એ એ એ
કોઈ કા કીધું તો ને.
તો નીકળી ગયો. હું ટ્રાય કરું. હજુ ચાલ નવો મારી ફેલ જો છે. તો મિત્રો, આપણે આ પહેલા રાઉન્ડમાં કોઈ ગોલ ના કરી શક્યો એટલે લીટો થોડોક નજીક લાયા છે અને ફરીવાર બધાને ટ્રાય આપીએ. તો રેડી ને ફરીવાર? હાલે જીતો. અલા અલા, આવી જાય જીતુ. તમ નહીં ખાલી ભલે હવે ના હોય જીતુ. હાલો, તો આ બાજુ જીતુભાઈ ફેલ છે તો આવી જાઓ બાબા. એ એ એ એ એ
એ પચાસ રૂપિયા વિનય.
દબાભાઈ ને ફેલ છે, આવી જાઓ દવા. એ તો દવાભાઈ ની ફેલ છે, આવી જા રવિ. ગબન સાઈડમાં. એ હા હા ભાઈ, અંદરથી નીકળી જાય દડો.
એ પચાસ રૂપિયા વિનય.
તો આવી જાઓ હવે હાલ. અને પછી કોણ આવ્યું તું? બીજો હાલ આવી જશે. એટલે ગબા સાઈડમાં રહો ને. બુધા જા.
લે પગ તો
બાબુ કમ કમ ખોખો ખા કર દે, ખોખો ખા કર દે.
નીકળી ગયો તો આવી જાવ ચિરાગ. તો આ બાજુ આવી જાઓ નિકુલ. હાલો,
એટલે કે મને શું છે અંડા
ખોખો ખાઈ
પકડજો પકડજો. એના ઓલું સ્પીકર હતું ક્યાં?
આઈ
કોને? આવી જા કાળુ.
ભાઈ ભાઈ
હા, તો કાળુ બને. હાલો, કોણ છે?
જોજો આવતું જોજો આવ્યો ભાઈ. આમાં
એ હા હા હા,
પચાસ રૂપિયાના વિનય કીધું તું ને, પચાસ રૂપિયાના.
નીકળી જાય હો ભાઈ દડો. એ હા, હાલો જા, હાલો આય.
ના આવી. આઈ આવી જા, આઈ આવી જા, આઈ જા. આમ આગળ આવ. આમ હાથે કઈ નાખ, હાથે નખાય.
લો લો લો, હાલો. હું જોઉં છું.
હાથે જાય છે.
ના ના, ના,
અગિયાર બાબુ કઈ ના મળે.
આ તો આવી જાય.
પી ના આવે યાવ.
હાલો,
આ તો રહ્યો બાબુ. ગઈ ને.
જોઈએ આવતો ગયો કા નહીં કે એ તો તે ગયો.
આવજો. આઈ જો કયા આડુ કા બાપુ.
આવે દે. બસ ના જાય.
અંદર અંદર અંદર.
આ રાઉન્ડમાં કોઈને આવ્યો છે નહીં. તો મિત્રો, આ ગેમમાં બધાને બે ટ્રાય દીધી, લીટો નજીક કર્યો, પણ તોય કોઈથી ગોલ થયો નહીં, એટલે આજનું ઇનામ કોઈ જીતતા નથી. અને આવા નવા ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
challenge તમારી અને રમત તમારી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબર.